હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે કે મોટા દિકરાએ પત્રમાં એવું તે શું લખ્યું કે મા બાપની ખુશીના આંસુ આવી ગયા. નવું વર્ષ બંજો નૂતન યુગનું વહાણું, નવલા દિવસો આવી ગયા. ઉતરે છે અમાસના અંધારા, પ્રગટે છે તેજના પુંજ. વર્ષે વર્ષે નવું વરસ ને વર્ષે વર્ષે દિવાળી. એમના ચિત્તમાં આનંદની ઉર્મિઓ ઉછળતી હતી. બંને છોકરા પરણ્યા પછી શહેરમાં નોકરી ધંધા અર્થે રહેવા જતા રહ્યા. છેલ્લા કેટલાય વર્ષથી શહેરમાં જ રહેતા હતા. એ બંને છોકરાઓને બોરો ભોરો વસ્તાર હતો, પણ આવડી મોટી લીલીવાડીમાંથી પોતાની પાસે તો કોઈ નહોતું. આખું વરસ નિરાશાઓમાં પસાર થતું, પણ આસોના અજવાળિયા પ્રગટે ને આશાના કિરણ બંધાતા. નવી ચેતના જન્મતી. નવરાત્રિથી નવતર જિંદગી આરંભાતી. ઉત્સાહ આનંદનું એક લખલખું આવી જતું. દશેરા આવે ને દિવસો ગણાતા. ઉસર ભરેલી એ જિંદગીમાં આ દિવાળીના દિવસો આવતા ને ચેતનાની ચિનગારી ફૂંકાતી. મા બાપ તરીકે બંને છોકરાઓને એવો નિયમ ગોઠે બંધાવ્યો હતો કે દિવાળીનું અઠવાડિયું તો મા બાપ પાસે વતનમાં જ ઉજવવાનું ને ગાળવાનું. પડાતો તો નિયમ. પ્રગટાતી આ ચેતના. આસો મહિનો બેસે ને આશાના અજવાળિયા આવતા. કાલ સવારે દિવાળીના દિવસો આવશે ને આ ઉસરભૂમિ જેવું ઘર પાછું પ્રફુલ્લિત બની જશે. ચેતના ફૂટશે આ ઘરમાં. બંને દીકરાઓ, વહુઓ એમના લટુરિયા ભટુરિયા દાદા દાદા કહેતા આવી જશે ને અમારા દિવસો સુખમાં વીતશે. જીવી જવાશે જિંદગી. બોજલ હતી જિંદગી, જીવાતી હતી જિંદગી. દિવાળી આવશે અને આ ઘરની મૂંગી દિવાલોને વાચા ફૂટશે. ચેતના આવી જશે આખા ઘરમાં ને વાર્ધક્યની કરચલીઓવાળા શરીરમાં રોમહર્ષણ ફૂટવા માંડશે. હાશ, કાલે તો મારો લાલો ને લાલી આવશે. મા બાપ આનંદમાં આવી જતા. પાછોતરી ઉંમરમાં આશીર્વાદ ફૂટતા. વાતો શરૂ થતી, શું બનાવીશું તું આ વખતે આપણા વસ્તાર માટે? ને ઉંમરને આરે પહોંચેલા ડોશી યુવાની લાજી મરે એટલી વસ્તુઓના નામ બોલતા અને એટલી તૈયારીઓ કરતા. બાર બાર મહિનાનો પ્રાણવાયુ ભરી લેવાનો આ અઠવાડિયામાં. પછી જેવું ભરાશે એવું જ ખાલી થઈ જશે. હાય રામ, આખું વરસ પછી એકલતાના દાડા જીવવાના. પણ નિરાંત રહેતી. આકરા ઉનાળામાં એકાદ વસંતની લહેરખી આવી જાય એવું અઠવાડિયું આ દિવાળીવાળું આવી જતું એ આકરા દિવસોમાં ને ચેતનાનો ફુવારો પ્રગટી જતો. કેવી મસ્તી હતી એ સમાચારની! મોટો આવે છે, નાનો આવે છે, આખા દિવસો સુધરી જશે. કેવી કેવી તૈયારીઓ.
કેવી રસોઈઓ, કેવો આનંદ. બસ ભગવાનને પ્રાર્થના કે આવો ને આવો હેતભાવ આખું વરસ રાખજો. પ્રતિ વરસ દિવાળી જીવાતી તી જિંદગી, બોજલ જિંદગી હળવી ફૂલ બની જતી ને આયુષ્ય આનંદમાં ખીલી ઉઠતું. ઝીણવટથી તૈયારીઓ થતી ને રાહ જોવાતી. ગામની ભાગોળમાં આવતી એસટી બસ તરફ આંખો મીટ માંડીને બેસતી. ફળિયાને નાકે બે ચાર આંટા આવી જતા ને હણહણાટી થતી હતી જિંદગીમાં કે હાશ, ઉજળા દિવસો આવ્યા. વર્ષોથી આમ ચાલતું આવતું હતું. વર્ષોનો અલિખિત નિયમ પડાતો હતો, દિવાળી તો મા બાપ વચ્ચે જ ઉજવાતી ને એ અઠવાડિયામાં જે આનંદ આવે એ આખું વરસ ચાલતો. થેલીઓ લઈને વસ્તાર સાથે છોકરા વહુઓ લાભ પાંચમે પાછા જવા નીકળે ત્યારે સુનકાર ઘેરી લેતો ઘરને. ચેતનાવાળું ઘર રાખવત થઈ જતું. આંસુ આવી ગયો ને નિશાસા નખાતો ગયો. આ વર્ષે છોકરા આવવાના કાગળ ના આવ્યા, એના બદલે મોટાનો કાગળ આવ્યો કે આ વખતે મારા સાસરિયાવાળા મને બહુ આગ્રહ કરે છે, એમને ત્યાં જઈને દિવાળી ઉજવવી એટલે અવાશે નહીં. ને નાનાનો કાગળ આવ્યો કે ઘણા વર્ષોથી અનેક ભાઈબંધો ટોક્યા કરે છે કે તું કોઈ દિવસ દિવાળી અમારી વચ્ચે ઉજવતો નથી, એટલે જોઉં છું, ટ્રાય કરું છું, છતાં કદાચ ના અવાય તો આટલા વરસ પૂરતું માફ કરજો. તિરાડ પડી ગઈ મા બાપના દિલમાં. મનમાં ઊંડે ઊંડે થોડી આશંકા એવી જન્મેલી કે ગયા વર્ષે દિવાળીના દિવસોમાં છોકરાઓને કારણે બે વહુઓ વચ્ચે જરા મન ઊંચા થઈ ગયેલા. એ ઘટનાએ આનંદભર્યા ઘરમાં મોટો વિક્ષેપ કરેલો ને મન દુઃખનો એ બનાવ કારી ઘાની જેમ કાળજામાં જડાઈ ગયેલો. બહુ જ દુઃખ પહોંચાડેલું એ ઘટનાએ. નવલા દિવસોમાં 2 કલાક તો હસતી રમતી વહુઓ વચ્ચે અબોલા થઈ ગયા ને મા બાપે લાખવાના કરીને એ બગડતી વાતને વાળી લીધેલી, પણ એ ઘટના 100 મણ રૂના ઢગલામાં અંગારા જેવી બની ગઈ હતી. એવું લાગેલું કે એ વખતે તો ઠારી દીધી હતી, પણ એ આગને ભભૂકતા પહેલા ને છૂટા પડવાના દિવસે એવું વાતાવરણ સર્જાયેલું કે જાણે કશું જ બન્યું નથી. સહુ હસતા રમતા છૂટા પડેલા. બેઉ દીકરા અને વહુઓ એમના વસ્તાર સાથે આનંદથી છૂટા પડ્યા હતા ને મા બાપને એક નિરાંત વળેલી કે હાશ, ડાઘો રહી નથી ગયો ને. નિરાંત વળેલી મા બાપને ત્યાં બેઉ દીકરાના કાગળોએ બુઝાયેલો અંગારો ફરી ચંપાયો ને આશંકા પાકી થઈ કે નક્કી હા એ જ વાત હશે, નહીં તો સાસરી કે ભાઈબંધોનું બહાનું કાઢીને મારા દીકરા આ વર્ષોના નિયમ ના તોડે. વળતો કાગળ પણ લખાવી દીધેલો કે બેટા, અમે ફાટી પડીએ જો તમે ના આવો તો, જરૂર આવજો જ ને મા બાપની આંતરડી દુભાવશો નહીં. બળ્યા કરતો તો અંતરાત્મા, દુઝાયા કરતો તો જીવ, બળ્યા કરતું તું મન. ભલા ભગવાન, જતે જન્મારે તું બધું વેરણ છેરણ દેખાડીશ. અમારા ભાગ્ય એટલા આકરા કે આવા દિવસો જોવાના આવશે. દિવાળી માથા પર આવી ગઈ. 10 જ દાડા આવા આડા રહ્યા દિવાળીને, ને આંખોમાં આંસુના તોરણ બંધાવા શરૂ થયા. અમારા સંસ્કાર લાજશે, રિવાજ તૂટશે, આ વર્ષે દિવાળીએ આનંદ નહીં આવે. ઊંડે ઊંડે મનમાં તિરાડ નહોતી પડતી ને જીવ નહોતો બળતો, પણ માજી કહેતા હતા, તમે કહો કે ના કહો, પણ મારા હૃદયમાંથી નિશાસો નથી પડતો, એટલે મને શ્રદ્ધા છે કે છોકરા જરૂર આવશે, એ આપણને મન દુભાવશે નહીં. મારું મન સદાય સાક્ષી હોય છે. કંઈક અમંગળ થવાનું હોય તો મારું મન બળ્યા કરે, પણ મને એવું થતું નથી. એટલે મારું હૃદય કહે છે કે મારા છોકરા આવશે. અને તરત જ પતિ ટાપસી પૂરતો કે કદાચ અવાશે તો ટ્રાય કરીશું એવું તો એણે લખ્યું છે હો. પણ હવે તો 5 દાડા બાકી રહ્યા. આ પરમ દિવસે તો વાઘ બારસ, પછી ધનતેરસ, પૂજન ક્યારે થશે? કાલથી તો ટપાલે બંધ, પછી હરેક સમાચારે ક્યાંથી મળશે? મારા પ્રભુ, તે કેવા દાડા દેખાડવાના લખ્યા છે નસીબમાં. પેલી ઘટના ભૂલી નહીં જાય આ છોકરા ને બપોરે જીવો ટપાલી કાગળ નાખી ગયો, હું દિવાળીના દિવસે આવું છું. મોટાનો પણ એવો જ કાગળ આવ્યો, મોડા આવીએ છીએ પણ પાછળથી 2-4 દિવસ વધારે રહીશું. હાઈસ મારા નાથ, ઉગારી લીધા તે. હું તને નહોતો કહેતો કે મારા છોકરા સપરમાં દાડે બધું ગણીને ગાંઠે બાંધે એવા નથી. શ્રદ્ધા ફળતી હતી, બળપો ઓગળ્યો હતો. દિવાળીના દિવસે સવારથી ઘરમાં ચેતના પ્રગટી, જાણે કંઈ જ થયું નથી એમ પ્રતિવર્ષના જેવું ઘર ધમધમતું થઈ ગયું. મૂડીનું વ્યાજ નજર સામે રમતું હતું ને આંખમાં તેજ કિરણો પ્રગટ્યા હતા. નાના છોકરા ને બા દાદા ઉખાણું શીખવાડતા હતા, આજે દિવાળી કાલે દિવાળી, લ્યો રે સુકનના સબરસિયા, લ્યો રે સુકનના સબરસિયા, એવું વહેલી સવારે આંગણામાં ટહુકો થતો હતો. તો ફ્રેન્ડ્સ, આવી જ સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.